મિત્રો, સ્વાગત છે તમારું આપણી આજની ટૂંકી વાર્તામાં. મિત્રો, વિડીયો ચાલુ કરું એની પહેલા વિડીયો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ઘટના છે એક વૃદ્ધ અને લાચાર બાપની. રાતના સાડા બાર વાગ્યા હતા અને દરવાજા ખખડવાનો અવાજ આવ્યો. નીરવ વિચારવા લાગ્યો કે આટલી મોડી રાતે કોણ આવ્યું હશે? તે બારણું ખોલીને જુએ છે તો એના સમક્ષ એક ઘરડા દાદા ઊભા હતા. દાદાજી એકદમ થાકેલા અને હાંફી રહ્યા હતા. ઘરના મુખ્ય ગેટની બહાર ટેક્સી ડ્રાઈવર ઊભો હતો, જેમાં દાદાજીનો સામાન મૂકેલો હતો. દાદાએ નીરવને પૂછ્યું, બેટા, તમારું નામ શું છે? નીરવે જવાબ આપ્યો, મારું નામ નીરવ છે. આટલું સાંભળીને દાદાજીના ચહેરા પર ખુશી છલકાઈ ગઈ. તેઓ બોલ્યા, હાશ, આખરે મને ઘર મળી ગયું. નીરવને કાંઈ સમજણ પડી નહીં. દાદાજી બોલ્યા, બેટા, થોડું પાણી પીવડાવી દે, સવારથી ઘર શોધવામાં ગળું સુકાઈ ગયું છે. નીરવે કહ્યું, દાદાજી, તમે અંદર આવો અને બેસો, હું પાણી લાવી દઉં છું. નીરવ પાણી લઈને આવ્યો અને દાદાજીએ પાણી પીધા. ત્યારબાદ દાદાજીએ નીરવના હાથમાં એક ચિઠ્ઠી પકડાવી. નીરવે ચિઠ્ઠી ખોલીને વાંચવા માંડી. પછી તે બહાર જઈને ટેક્સી પર રાખેલો દાદાજીનો બધો સામાન ઘરમાં લઈ આવ્યો. સામાન લાવ્યા બાદ નીરવે કહ્યું, દાદાજી, તમે જમી લો અને આરામ કરો. આ રાત પડી ગઈ છે અને ઘણું મોડું થઈ ગયું છે, તમે થાકી ગયા છો. આપણે કાલે સવારે નિરાંતે વાત કરીએ. તમારું કામ આવતીકાલે કરી આપીશ. એ ચિઠ્ઠીમાં નીરવના પપ્પાએ નીરવ માટે કંઈક લખ્યું હતું અને દાદાજીએ કહ્યું કે તમારા પપ્પાએ મને ભરોસો આપ્યો છે કે તમે મને મદદ કરશો. ઘટના એવી હતી કે દાદાજીના એકના એક દીકરાનું રોડ અકસ્માતમાં મૃત્યુ થઈ ગયું હતું. દાદા દાદી બંને એકલા પડી ગયા હતા. દીકરાના અવસાન બાદ રોજગારી માટે ઘણી તકલીફ પડી રહી હતી અને ઘર ચલાવવું મુશ્કેલ થઈ રહ્યું હતું. દાદા ઈચ્છતા હતા કે દીકરાના મૃત્યુનું વળતર મેળવીને આગળનું જીવન પસાર કરશે. છેલ્લે દાદાજીના પોસા ન રહેતા એમણે આ નિર્ણય લીધો. દીકરાના મૃત્યુના વળતરની પ્રક્રિયા માટે તેઓને દિલ્હી જઈને દસ્તાવેજો પ્રમાણિત કરવા જરૂર પડી હતી, પણ તેઓ ક્યારેય ગામ બહાર ન ગયા હોવાથી એમને માટે દિલ્હી જવું પડકાર ભર્યું હતું. ત્યારે દાદાજીએ એમના માલિકની યાદ આવી. તેઓ મદદ માટે સીધા તેમના માલિક પાસે ગયા. માલિકે ચિઠ્ઠી લખી આપીને કહ્યું કે મારા દીકરા પાસે જાઓ, તમારું કામ થઈ જશે. આગલા દિવસે નીરવ સવારે ઉઠીને ઓફિસમાં ફોન કરી જણાવી દે છે કે હું આજે ઓફિસ નહીં આવી શકું. ત્યારબાદ એણે દાદાજી માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરી અને બંનેએ સાથે ચા નાસ્તો કર્યો. પછી નીરવ પોતાની કારમાં દાદાજીને લઈને નીકળી ગયો. નીરવ દાદાજીને એ ઓફિસ પર લઈ ગયો જ્યાં દસ્તાવેજો પ્રમાણિત કરવાના હતા. ઘણી મુશ્કેલીઓ બાદ દાદાજીએ સહી કરી અને દસ્તાવેજો પ્રમાણિત કરવા ફાઇલ કરી દીધા. કામ પૂરું થયા બાદ નીરવ દાદાજીને સ્ટેશન સુધી છોડી આવ્યો. જતા જતા દાદાજી બે હાથ જોડીને ભાવુક થઈ ગયા અને કહ્યું, ધન્ય છે તમારા માતા પિતા, જેમણે તમારા જેમનું સંતાન મેળવ્યું છે. ત્યારે તમારા મમ્મી પપ્પાને કોઈ સંદેશ આપવો હોય તો મને જણાવો, હું એમના સુધી પહોંચાડી દઈશ. ત્યારે નીરવ બોલ્યો, માફ કરજો દાદાજી, હું જે રીતે તમને સમજી રહ્યા છો એ નીરવ નથી. આ સાંભળીને દાદાજી આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, પણ તમે તો કહ્યું હતું કે તમારું નામ નીરવ છે અને મેં તમને બધી વાત જણાવી હતી, ત્યારે પણ તમે કશું નહીં કહ્યું. હવે તમે શું કહો છો? નીરવ બોલ્યો, દાદાજી, મોડી રાત્રે જ્યારે તમે મારું બારણું ખખડાવ્યું ત્યારે મેં તમારી હાલત જોઈ. તમે બહુ થાકેલા અને હાંફી રહ્યા હતા. જ્યારે મેં બારણું ખોલ્યું અને મારું નામ આપ્યું ત્યારે તમારા ચહેરા પર ખુશી અને આંખોમાં આશાની કિરણ જોઈ હતી. જ્યારે તમે મને ચિઠ્ઠી આપી અને મેં એ વાંચી ત્યારે મને મારા પપ્પાની યાદ આવી ગઈ, જેમના માટે હું ક્યારેય કંઈ કરી શક્યો નથી. હવે તમે જ કહો કે એટલી મોડી રાત્રે હું તમને એમ કહી દઈશ કે હું એ નીરવ નથી, તો તમારા મન પર શું વીતી હોત? દાદાજી, મારું તો એટલું જ કહેવું છે કે કદાચ ભગવાને મને આ કામ કરવા માટે નિમિત્ત બનાવ્યો હશે અને હું તમારી આશા નથી તોડવા માંગતો. મને તમારી મદદ કરીને ઘણી ખુશી મળી છે. દાદાજી ભાવુક થઈ ગયા અને બોલ્યા, ખરું છે બેટા, તું એ નીરવ નથી જેને હું શોધી રહ્યો હતો, છતાંય તું મારા માટે રજા પાડી આખો દિવસ મારી મદદ માટે વેડફી નાખ્યો. નીરવ બોલ્યો, ના દાદાજી, એવું ના કહો, મારો દિવસ જરાય વેડફાયો નથી. હું પોતે જ માલિક છું અને મોડો પહોંચી પણ મારું કામ કરી શકું છું. દાદાજી ભાવુક થઈ રડી પડ્યા અને બોલ્યા, સાચા મનથી પ્રાર્થના કરો તો ભગવાન બધાની સાંભળે છે. નીરવે એમના આંસુ સાફ કર્યા, એમને બસમાં બેસાડ્યા અને સીધો ઓફિસ જઈ પહોંચ્યો. રાત્રે ઘરે પહોંચ્યો ત્યારે આ ઘટના યાદ આવી અને એને મનમાં ઘણી ખુશી અનુભવી. તો મિત્રો, આજની સાવ ટૂંકી વાર્તા હતી, તમને કેવી લાગી કોમેન્ટ કરીને મને જણાવજો અને હા, વિડીયોને લાઇક કરી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા તમને ખાસ વિનંતી છે. મળીએ ટૂંક સમયમાં. જય હિન્દ, જય ભારત.